સુરતના ઉધના-મગદલ્લા રોડની એક સોસાયટીમાં ચાલુ મોપેડમાંથી રોડ ઉપર પડી ગયેલા રોકડા રૂપિયા ચાલીસ હજાર સીસીટીવીની મદદથી પોલીસે શિક્ષિકા બહેનને પાછા અપાવ્યા છે. પોલીસે ફરિયાદ આપ્યાના એક જ કલાકમાં કેસનો નિકાલ કર્યો કે ખૂબ જ પ્રશંસનીય છે. શિક્ષિકાએ કહ્યું કે રૂપિયા ઘર ખર્ચના હતા, મમ્મીના ઘરેથી લઈને પોતાના ઘરે આવી હતી. સોસાયટીમાં જ ઘરની પચાસ મીટરના અંતરે પેપર બેગમાંથી પડી ગયા હતા. જો કે સીસીટીવીમાં રૂપિયા અને મોબાઈલ પડી જવાની ઘટના અને રૂપિયા ઉપાડતા મોપેડ સવાર બંને કેદ થઈ જતા પોલીસની મદદથી મહેનતના રૂપિયા પરત મળ્યા હતા. પ્રેમિલાબેન અલોકભાઈ બાગડીએ કહ્યું હતું કે તેઓ ઘરમાં જ બાળકોને ટ્યુશન આપી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થાય છે. ઘટના તેરમી બપોરની હતી. વેસુમાં રહેતા માતા પિતા ઘરેથી ઘરખર્ચ માટે રૂપિયા ચાલીસ હજાર લઈને પરત આવી હતી. બેગમાં પૈસા અને મોબાઈલ ફોન ગાયબ હતા. આ જોઈ હોશ ઉડી ગયા. દોડીને સોસાયટીના ગેટ તરફ જતા રસ્તામાંથી મોબાઈલ તો મળી આવ્યો, જેથી મમ્મીના ઘર તરફ વેસુ સુધી ગયા બાદ પણ પૈસા મળ્યા ન હતા. જેથી પરત ફરતા એક બંગલામાં સીસીટીવી દેખાયા. તેમને વિનંતી કરી તો આખી ઘટના આંખ સામે આવી ગઈ. ચાલુ મોપેડે પૈસા અને મોબાઈલ પડી જતા ત્યારબાદ એક મિનિટમાં જ અને એક કાર મોપેડ સવાર મોબાઈલ છોડીને પૈસા ઉપાડતા સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. બસ સીસીટીવીમાં દેખાતા ગાડી નંબર લઈને પોલીસ સ્ટેશન પહોંચી ગઈ હતી. મારી વાત સાંભળી બે પોલીસ કર્મચારીએ તાત્કાલિક આરટીઓની એપ્લિકેશનમાંથી ગાડી નંબરને આધારે વાહન ચાલકનું સરનામું કાઢી ત્યાં પહોંચી ગયા હતા અને રૂપિયા ઉપાડનાર વ્યક્તિએ પણ માનવતા દાખવી કોઈ પણ સવાલ વગર પૈસા પરત આપી દીધા હતા. ચોર રાજેશ મંગલી સાથે Surat express news channel.